નલસે જલની યોજનામાં શહેરા તાલુકાની જનતાને પાણી ન મળતા આક્ષેપ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની રામાયણ શરૂ થઈ છે પંચમહાલના શહેરા તાલુકાના બાણુ ગામોમાં સરકારની નલસે જલ યોજના હેઠળ પાણી નહીં મળતા મહિલાઓએ ગોધરા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો છે નલસે જલ યોજના હેઠળ કામગીરી કરાય પણ ટીપું પાણી આવતું નથી સરકારની યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ નલસે જલ યોજના માટે અમારી જમીનો ખોદી પાઇપલાઇન નાખવામાં આવી પણ પાણી આવતું નથી કોન્ટ્રાક્ટરો દ્વારા અમારી જમીનો પણ બગાડી અને પાણી પણ ના આવ્યું શહેરા તાલુકામાં નલસે જલ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની માંગ પણ કરાઈ છે જિલ્લા કલેક્ટરને ઉગ્ર રોષ સાથે આવેદનપત્ર આપી અને મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે રિપોર્ટર નિલેશ દરજી શહેરા આજ રોજ અમે શેરા તાલુકાની અંદર બાણું ગામોની અંદરથી બહેનો આવ્યા છીએ અમારે નલસે જલ યોજનાની અંદર જે પાણી ચાલુ કરવામાં આવેલું એ પાણી અત્યારે કાર્યરત નથી અને અમારે એ પાણી ફરીથી ચાલુ થાય એવી અમારી રજૂઆત છે કેમ કે અત્યારે અમે તાલુકાની અંદર જઈએ તો પાણી અમ અમારે નથી મળતું સર તો એવું કહેવામાં આવે છે કે તમારે નલસે જલ યોજના કાર્યરત છે એટલે તમને પાણી તો તમારું ચાલું છે એટલે પાણી અમને બીજું કોઈ જગ્યાએથી ગામની અંદર પાણી સર અંતરિયાળ વિસ્તાર છે અમારો દસ પશુ રાખતા હોઈએ છીએ તો અમારે ઘરની પહેલી પ્રથમ જરૂરિયાત પાણીની હોય છે તો એના માટે અમારે પાણી જોઈતું હોય છે તો અમે અમારું જ પાણી એમ કે બેડે બેડે ભરી લાવી અને પૂરું કરી શકતા નથી તો અમે અમારા ઢોરો જે પાળીએ છીએ અમારી જીવાદોરી સમાન જે પશુઓ છે કેમ કે અમારે પૈસો વાપરવા માટે જોઈએ તો અમે ક્યાંથી લાવીએ એટલે એના માટે અમે પશુ પાળીએ છીએ પશુ દોઈ અને અમે દૂધ ડેરીની અંદર ભરીએ છીએ તો અમારે એ પશુઓને બી પાણીનો પીવડાવવા માટે જોઈએ અને એમના ઘાસચારા માટે બી અમારે પાણીની જરૂરિયાત હોય છે તો એના માટે અમારે પાણીની બહુ જરૂરિયાત હોય છે તો અમે રજૂઆત કરીએ તો એમ કે તમારે ત્યાં પાણી ચાલું છે એટલે એવું કહેવામાં આવે છે તો નલસે જેલ યોજના અમારી બંધ છે એટલે ચાલુ થઈ જાય અને અમને પાણીની વ્યવસ્થા થઈ જાય ઘરે ઘરે તો અમારે એટલું સારું થઈ જશે અમે શહેરા તાલુકાની બેનો છીએ માણુકની બહેનો છીએ અમારા શહેરા તાલુકા અંતરિયાળ વિસ્તાર છે ડુંગરા ખાડા વાળો વિસ્તાર છે ત્યાં પેલા હેડપંપ છે કુવા છે પણ

એટલે અમે પાણી માટે આવ્યા છે અમારે પાણી જોઈશે બાણું ગામ માં એ લોકો એ પાઇપો ડાબી નળ ચકલીઓ બધું મૂકી અને પૈસા ઉપાડી લીધા છે અમને પાણી નથી મળ્યું એટલે ભ્રષ્ટાચાર જ થયો અને શું થયું અમને લાભ તો મળ્યો નથી